સાથે જ જયરાની દ્વારા પણ સંગીતની પ્રસ્તુતિ કરવામાં આવી હતી ઝેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે બાર વાગે ભવ્ય આતિશબાજીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો બે દિવસીય કાર્યક્રમ દરમિયાન પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સહિતના ધાર્મિક સ્થળોને રોશનીથી શણગારવામાં આવ્યા હતા ચેતી ચાંદ પર્વ સિંધી સમાજના ધર્મપ્રેમીઓને તથા સમાજના દરેક નાગરિકોને મોટી સંખ્યામાં ધાર્મિક કાર્યક્રમમાં જોડાવા બદલ પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ તથા સન્મુખ જ્ઞાનચંદાનીએ આભાર વ્યક્ત કર્યો હતો સમગ્ર સિંધી સમાજનો જે અમારા ચેટીજન નવો વર્ષ છે એના આવાજ આજે સવારે શહેરીજનોને ખૂબ ખૂબ બધાઈ લખ લખ વાધાયો અહીંયા આજે પ્રેમ પ્રકાશ ધર્મતી ખાતે મહા આયોજન કરવામાં આવ્યું છે પ્રેમ ધર્મ સ્થાન દ્વારા અહીંયા આ મહાભંડારો ભજન સંધ્યા અને આતિશાજુનું આયોજન કેવા કરવામાં આવ્યું છે અને અહીંયા મોટી સંખ્યામાં શ્રેદારૂ હાજર છે આ પ્રસાદી લેવા માટે ભંડારામાં બહુ મોટી સંખ્યામાં આખી વડોદરાના શું આખી ગુજરાતના જે સિંધી સમાજના લોકો છે એ અહીંયા હાજર છે આજે અને મોટા અગ્રણીઓ નાના મોટા જે વારસામાં કોઈ એવો ઘર નહીં હોય કે ભાઈ અહીંયા ભંડારામાં હાજર ના હોય બધા ટોટલી જે બી વારસાના જે સિંધી સમાજના આખા વડોદરાના જે સિંધી સમાજના લોકો છે અહીંયા હાજર છે અને ચેટીચંડની આ જે ખુશી છે લોકોમાં બહુ છે અને દર વર્ષે પ્રેમ પ્રકાશ ધર્મજી સ્થાન ખાતે અહીંયા પ્રોગ્રામ થાય છે અને મુકેશ સાંઈ ચરણ સાંઈ બધાને આશીર્વાદ બી પ્રદાન કરે છે અને નાના મોટા કાર્યકર્તાઓ અમારા વારસાના કાઉન્સિલરો પુણે કાઉન્સિલરો આગેવાનો બધા અહીંયા હાજર છે આજે ચેટીચાંદ પૂર્વ સંધ્યાએ પ્રેમ પ્રકાશ આશ્રમ ખાતે મુકેશ સાંઈ ના સાનિધ્યમાં ખુબ મોટો ભંડારો પચીસ હજાર કરતા વધારે શ્રદ્ધાળુઓનો ભંડારો અને રંગારંગ કાર્યક્રમ આજે અમે સૌ સાક્ષી બન્યા છે આજે વડોદરાના તમામ સિંધી ભાઈ બહેનોને ને ચેટીચાંદ પર્વ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને આપનું આવનારું વર્ષ

એક એવો સમાજ કે કઠોર પરિશ્રમથી અને સતત પ્રામાણિકતાથી મહેનત કરીને આખો સમાજ જયારે ઉભો થાય છે એવા સિંધી સમાજનું ચેટીચંદના મહાપર્વનો પણ આવતીકાલે દિવસ છે આજે ચેટીચંદના મહાપર્વને આવકારવા માટે ભારતિયા વિસ્તારમાં સ્વજન સંધ્યા અને ભંડારાનું આયોજન કરવામાં છે ને આવતીકાલે ખૂબ મોટી રેલી નીકળવાની છે ત્યારે આખા એ સિંધી સમાજને તમામ હિન્દુ ભાઈઓ બહેનોને બધાને ખેતી ની અને ચૈત્રી ગુડી પાડવાની ખૂબ ખૂબ શુભકામના